ગુરુ શિષ્યનો સંબંધ આપણી સંસ્કૃતિમાં સૌથી મહત્વનો સંબંધ દર્શાવાયો છે. ગુરુ શિષ્યના સાચા સંબંધમાં એકવાર શિષ્ય ગુરુને સમર્પિત થઈ જાય પછી જીવનભર નિષ્ઠાવાન રહે છે. જો કે આ કળિયુગમાં ગુરુ શિષ્યનો સાતત્યપૂર્ણ સંબંધ બહુ ઓછો જોવા મળે છે, પરંતુ Mehsana ના કડીમાં આચાર્યના વિદાયમાનમાં ગુરુ શિષ્યના સાચા સંબંધને દર્શાવતા દ્રશ્યો જોવા મળ્યા. ઢોરીયા પ્રાથમિક શાળાના આચાર્યની બદલી થતા તેમનો વિદાય સમારંભ યોજાયો હતો. જો કે આચાર્ય રજાકભાઈ ઘાંચીના વિદાયમાન સમયે આખું ગામ હિંમતકે ચડ્યું હતું. વિદાય સમારંભમાં વડીલો, વિદ્યાર્થીઓ, ગ્રામજનો સહિત હાજર તમામ લોકો ભાવુક થયા. નાના મોટા સૌ લોકો ભાવુક થઈને રડતા જોવા મળ્યા. તો આચાર્ય રજાકભાઈ પણ ભાવભીના થઈ ગયા હતા. ગામના લોકોએ અશ્રુભીની આંખે આચાર્યને વિદાય આપી હતી.